નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar જિલ્લા પંચાયતના પ્રમુખ રૈયાબેન મિયાણીના પતિ મૂળજીભાઈ મિયાણીનું વાહન અકસ્માતમાં મૃત્યુ થયું છે. sihor તાલુકા ભાજપના અગ્રણી અને bhavnagar જિલ્લા પંચાયતના પ્રમુખ રૈયાબેન મિયાણીના પતિ મૂળજીભાઈ મિયાણી ગત મોડી રાત્રિના તેમના વતન gadhula પાસે બાઇક પર જઈ રહ્યા હતા, ત્યારે અજાણ્યા વાહન સાથે akasmat થયો હતો. અકસ્માતમાં ગંભીર ઈજા થતાં મૂળજીભાઈને તાત્કાલિક સારવાર માટે sihor હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં તેમનું મૃત્યુ થયું હતું. આ ઘટનાની જાણ થતાં મૂળજીભાઈના સંબંધીઓ અને ભાજપના આગેવાનો હોસ્પિટલ દોડી ગયા હતા. આ બનાવ અંગે પોલીસે તપાસ હાથ ધરી છે.